Surendranagar જિલ્લાના લીંબડીમાં અભ્યાસ કરતા તેમજ લીંબડીથી અન્ય જગ્યાએ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ I card અને પાસ કઢાવવા માટે ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. વિદ્યાર્થીઓ પ્રશ્નોને લઈને એસટી ડેપો ખાતે ગયા હતા તો ડેપો મેનેજર એસટી ડેપો ખાતે હાજર ન હતા. ત્યારે એસટી ડેપો અને મેનેજરને ફોન કરતા જણાવ્યું હતું કે ડેપો મેનેજરને ચોટીલા તાલુકાનો ચાર્જ હોવાથી તેઓ ચોટીલા ખાતે હાજર થવા ગયા છે. મેનેજર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ત્યારે એસટી ડેપોને I card અને પાસ બાબતે વાત કરતા મેનેજરે કહ્યું હતું કે સરકાર દ્વારા એક જ નવું પોર્ટલ શરૂ કરવામાં આવ્યું અને ફરજિયાત વિદ્યાર્થીઓએ આ પોર્ટલ ઉપર ઓનલાઈન કરી તેમજ શાળાના સિક્કા કરી અને પાસ વિભાગમાં જમા કરાવ્યા પછી I card અને પાસ કાઢી આપવામાં આવશે. તો વિચારવાનું એ રહ્યું કે એસટી પાસ વિભાગના કર્મચારીઓને શું કામગીરી કરવાની, વિદ્યાર્થીઓને હેરાન કરવાની? ત્યારે એવું પણ જાણવા મળ્યું હતું કે ડેપો મેનેજરના જણાવ્યા પ્રમાણે તેઓ શાળા દ્વારા કોલેજોમાં જાણ કરી લીધી હતી. શાળા કોલેજ લેવલથી ઓનલાઈન કરી આપવાનું, વિદ્યાર્થીઓએ અન્ય જગ્યાએ જાય તો ઓનલાઈન કરાવવા માટે ગરીબ વિદ્યાર્થીઓને પચાસ, સો, એકસો પચાસ સુધી ઓનલાઈન ફોર્મ ભરવાના પૈસા લે છે. ત્યારે ગરીબ વિદ્યાર્થીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. આ બાબતે વિદ્યાર્થીઓ ડરના મારે કોઈ બોલવા પણ તૈયાર નથી. ત્યારે હાલ ગ્રામ્ય કક્ષાએ તેમજ લીંબડીથી સુરેન્દ્રનગર અપડાઉન કરતા વિદ્યાર્થીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વિદ્યાર્થીઓની મૌખિક માંગણી એવી છે કે પાસ અને I card depot લેવલથી કાઢી આપવામાં આવે. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.